વડોદરા ખાતે દિવ્યાંગ મહિલા ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન અને અનુબંધન અને એનસીએસ નામ નોંધણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. National Career Centre for Differently Able Vadodara તથા મદદનીશ નિયામક રોજગારની કચેરી, તરસાલી, વડોદરાના સંયુક્ત ઉપક્રમે 40% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા માત્ર ડેફ એન્ડ મ્યુટ, મૂકબધિર અને ઓર્થો પગની દિવ્યાંગતા ધરાવતા, સ્વતંત્ર અવરજવર કરી શકે તેમજ હાથથી કામ કરી શકે તેવા 18થી 35 વર્ષના ધોરણ 8 પાસ, 10 પાસ અને 12 પાસ, આઈટીઆઈ જેવી લાયકાત ધરાવતા દિવ્યાંગ માત્ર બહેનો માટે તારીખ 26 સપ્ટેમ્બર 2024ના રોજ સવારે 10 વાગે National Career Centre for Differently Able for Women, અંધજન શાળાની સામે, પેન્શનપુરા, નિઝામપુરા રોડ, વડોદરા ખાતે રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો હતો. દિવ્યાંગ ઉમેદવારો માટે ફ્રી હોમિયોપેથિક મેડિકલ કેમ્પ યોજવામાં આવશે. આ ભરતી મેળામાં દિવ્યાંગ બહેનો ઉમેદવારોને રિઝ્યુમની બે કોપી, ડિફરન્ટલી ડિસેબિલિટીનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ તેમજ અન્ય લાયકાતના પ્રમાણપત્રોની નકલ સાથે સ્વખર્ચે ઉપસ્થિત રહેવા રોજગાર અધિકારીની યાદીમાં જણાવવામાં આવ્યું છે. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.